ડાંગ જિલ્લામાં તીર્થયાત્રીઓને લઈ જતી એક ખાનગી બસને અકસ્માત નડ્યો હતો, જેના બાદ આ બસ ખીણમાં ખાબકી જતા પાંચ શ્રદ્ધાળુઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સત્તર જેટલા લોકો ગંભીર રીતે ઘવાયા હતા. આજે સારવાર દરમિયાન વધુ એકનું મોત નીપજ્યું છે. ડાંગ જિલ્લામાં સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. સાપુતારાથી શાહ ગામનાને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સવારે ચાર વાગે ઉત્તર પ્રદેશની ખાનગી પ્રવાસી ટ્રાવેલ્સનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. બીજી તરફ ચોવીસ મુસાફરોને ગંભીર ઈજા થતા સુરત સિવિલમાં ખસેડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત સિવિલ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. આજે સારવાર દરમિયાન પચાસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. સાપુતારા પાસે પાંત્રીસ ફૂટ ઊંડી ખીણમાં પચાસ મુસાફરો સાથેની બસ ખાબકતા પાંચના મોત નીપજ્યા હતા, જ્યારે પિસ્તાળીસ ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એકવીસને ડાંગની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે પચીસને વધુ ઈજા હોય સુરત ખસેડવાની ફરજ પડી હતી. સુરત સિવિલમાં દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચી ગયા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. ઘટનાને પગલે સુરત કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.